અને રણયજ્ઞના છેલ્લા ત્રણ પાત્રો ઈન્દ્રજીત, કુંભકર્ણ અને મંદોદરી બધા જ મહત્વના. ઇન્દ્રજીતનું પાત્ર, ઇન્દ્રજીત એટલે રાવણનો દીકરો જે મેઘનાદ તરીકે પણ જાણીતો છે. ઇન્દ્રજીતનું પાત્ર એક સાહસિક, પરાક્રમી, વીર અને નીડર યોદ્ધા ના રૂપે અહીં નિરૂપાયો છે. એ પિતૃપ્રેમી છે, પિતા માટે લાગણી ધરાવતો પુત્ર છે. સૌથી વધારે વખત તે રામ અને રામના સૈન્ય સાથે યુદ્ધ કરે છે. રણયજ્ઞના બીજા નંબરના કડવાના રૂપકમાં તે યજ્ઞમાં હોમાતા બત્રીસ લક્ષણા પુરુષ તરીકે એને વર્ણવાયો છે. પાંચમા કડવામાં નાયકોના પરિચય વિધિમાં ઇન્દ્રજીતને ઇન્દ્રને જીતનાર યોદ્ધા તરીકે વર્ણવ્યો છે કવિએ. જ્યારે પહેલી વખત અંબાએ આપેલા રથે ચડી યુદ્ધ કરવા જાય ત્યારે એને સૂર્ય સાથે સરખાવી પ્રેમાનંદ તેના તેજસ્વી વ્યક્તિત્વને દર્શાવે છે. પંદરમા નંબરના કડવાના ઘોર સંગ્રામમાં ઇન્દ્રજીત લક્ષ્મણ સાથે યુદ્ધ કરે છે. રામ રાવણના સૈન્યને હઠાવી દે છે ત્યારે નિરાશ રાવણ પૂછે છે કે દુશ્મનને હઠાવે તેવો મારા સૈન્યમાં કોઈ નથી. એ વખતે ઇન્દ્રજીત એને હણવાનું બીડું ઝડપી પિતાને સંતોષ આપે છે. એ યુદ્ધે ચડે છે, ભયાનક સંગ્રામમાં ભારે પરાક્રમ દાખવે છે. રામ સમેત તેમના સૈન્યને પીડી એ પરાક્રમ દાખવે છે. આ પ્રસંગે તે પિતૃપ્રેમી પુત્ર, આત્મવિશ્વાસુ વીર યોદ્ધો, પરાક્રમી યોદ્ધા તરીકે ઉપસી આવે છે. પરંતુ લક્ષ્મણ જ્યારે અતિકાયને મારે તેનાથી રાવણ વ્યગ્ર થાય. પિતાની વ્યગ્રતા જોઈ ઇન્દ્રજીત ફરી યુદ્ધે ચડે. સોળમા કડવામાં એ માયાવી સીતાનો પ્રપંચ રચી રામ વગેરેને પીડા પહોંચાડે. મોહાસ્ત્ર છોડી એ બધાને મૂર્છિત કરે, પણ હનુમાન ઔષધિ લાવે, સુષેણ વૈદ સૌને ફરી પાછા મૂર્છામાંથી સચેત કરે. રાવણ યુદ્ધ કરે પણ તેને નાસી જવું પડે. પિતાનો પ્રતાપ ક્ષીણ થયેલો જોઈ ઇન્દ્રજીત યુદ્ધ કરવા આકાશમાં જાય અને રામના સૈન્યનો સંહાર કરે. એને કોઈ જોઈ શકતું નથી. એટલે જો અહીંયા કેટલી બધી રીતે અદ્ભુત રસ પ્રેમાનંદ લાવ્યા છે. રામ વિહવળ થાય એટલે હનુમાનને હનુમાનના ખભા પર ચડી લક્ષ્મણ ઇન્દ્રજીતની સાથે યુદ્ધે ચડે, એને ત્રસ્ત કરે, ઇન્દ્રજીત નાસી જાય. સોળમા કડવામાં આ આકાશી યુદ્ધનું એક વિશિષ્ટ એવું વર્ણન છે. ઇન્દ્રજીત માયાવી સીતાને મારે છે, રામ શોકથી મૂર્છિત થાય. એ પ્રસંગ આલેખનમાં ઇન્દ્રજીતની માયાવી શક્તિ પ્રગટ થાય છે. ઇન્દ્રજીત જતા જતા મોહાસ્ત્ર છોડતો જાય છે, પણ હનુમાન ઔષધિ લાવી બધાને જાગ્રત કરે છે. ઇન્દ્રજીત મરાય તો જ યુદ્ધ જીતી શકાય એમ હોવાથી એને મારવાના કપરા વ્રત પાળનાર લક્ષ્મણ છે આપણી બાસ આપણા પક્ષે એવું જાણી રામની નિરાશા દૂર થાય છે. ઇન્દ્રજીત યુદ્ધ યુદ્ધ જીતવા માટે નિકુંભના દેવીનો યજ્ઞ કરી રથ મેળવવા ગુફામાં છુપાય છે. એનું તપોભંગ વાનરો કરે છે. આ તબક્કે ઇન્દ્રજીતના વધની ભૂમિકા રચાય છે. તપ છોડી ઘોર યુદ્ધ કરી અપૂર્વ એવું પરાક્રમ દાખવ્યા પછી એનો વધ થાય છે. જાત જાતના મંત્ર બાણ સામ સામે છૂટે એવા ભયંકર યુદ્ધમાં લક્ષ્મણ ઇન્દ્રજીતને હણે છે અને એનું શીશ જ્યાં રાવણ છે ત્યાં જઈને પડે છે. ઓગણીસમા કડવામાં કવિએ અનેક ચડ ઉતર બતાવી. આરંભમાં કહ્યા તે ગુણોથી ઓપતું ઇન્દ્રજીતનું પાત્ર તેજસ્વી છે એટલું આપણે સ્વીકારવું પડે. કુંભકર્ણ, આપણને ખબર છે કે એ લેવા ગયેલો સરસ્વતી પાસે, બ્રહ્મા પાસે વરદાન કે મને ઇન્દ્રાસન આપો, અને સરસ્વતી એના જીભે બેઠા એટલે એને નિદ્રાસન મળ્યું. છ મહિના સુવે, છ મહિના જાગે. અતિ બળવાન છે પણ પરમ ભક્ત પણ છે. તો એ બેવ પાસા પ્રેમાનંદ આપણી સામે ઉઘાડી આપે છે. યજ્ઞમાં કુંભકર્ણનું પાત્ર. યજ્ઞમાં મહિષ, મહિષ એટલે પાડો, એનો વધ કરી આહુતિ તરીકે હોમવામાં આવતું. રણયજ્ઞના રૂપકમાં કુંભકર્ણને મોટા મહિષ રૂપે ગણવામાં આવ્યો છે. જેમ ઇન્દ્રજીતને બત્રીસ લક્ષણા તરીકે રૂપકમાં આલેખ્યો છે, એ રીતે અહીંયા યજ્ઞનો પાડો. નવમા કડવામાં અભિમાનથી નર વાનરને કેમ નમું એવો જવાબ મંદોદરીના દુઃસ્વપ્નની વાત કરે ત્યારે આપે છે. પણ તેના મંત્રી સૈનિકો દારૂણ યુદ્ધમાં મરાય ત્યારે તે પોતાના, એટલે કે રાવણ એવો જવાબ આપે છે કે હું શું કામ વાનરોને નમું? પણ પછી એક પછી એક યોદ્ધા મરતા જાય એટલે પોતાના ભાઈ કુંભકર્ણને જગાડે છે. દસમા નંબરમાં, કડવા નંબર દસમાં એને કુંભકર્ણને જગાડવા માટે પ્રેમાનંદ જે વર્ણન કરે છે એટલું તો અદ્ભુત છે. અમાનુષી ત્રાસદાયક અનેક ઉપાય થાય છે. લાખ યોદ્ધા ઢંઢોળે છે, પાણી છાંટે છે, તાપણા કરે છે, જાત ભાતના કાન ફાડી નાખે તેવા અવાજો કરે છે, નાકમાં સૂંઠ મરી જેવા બળતરા થાય તેવા તેજાના ભરે છે, નાકમાં ઘેંટા ચલાવે છે, સર્પ ખોસ્યા, છાતી પર ઘોડા દોડાવ્યા, છાતી પર પાડા અને હાથી લડાવ્યા, પણ કુંભકર્ણ જરાય સળવળતો નથી. છેલ્લે સાણસાથી એના અંગ તોડાવ્યા, ઊંચકીને પછાડ્યો, શ્વાસ રૂંધ્યો, છતાંય તે જાગતો નથી. આવા ત્રાસદાયક ઉપાયો જોઈ કુંભકર્ણની પત્ની રાવણને પગે પડે છે. જુઓ કેવા ઉપાય છે. જળ છાંટે નવ જાગે, જોધો તાપણા કીધા ચોફેર, હૃદય ઉપર શલ્યા પડ મેલ્યા, કાનમાં ફૂંકે મદન ભેર, કપાળ પર દુદુંભી ગાજે, શરણાઈ નફેરી ઢોલ, કરોડ ઘોર મેઘ શબ્દ કરે, પણ રાણો ન આપે બોલ. સૂંઠ મરી નાસિકામાં ફૂંક્યા, અજમો ચલાવ્યો નાસામાય, પાછો શ્વાસ મૂકે નિદ્રામાય, અજમો સૂંઠ ઉડ્યા જાય. અનેક વર્ણનો આપણે જોયા, પણ વાજ આવ્યા રાવણ રાજ ન લાગ્યો એક ઉપાય, બધું જ કરી જોયું. ત્યારે કુંભકર્ણની રાણી આવી, રાઈને લાગી પાય. અદ્ભુત એનો પત્નીનું કહેવું છે, કષ્ટ દીધે મારો કંથ ન જાગે, એને વાલા શંકર ભગવાન, જગાડું હું હેલા માત્રમાં, તમે કરાવો ભક્તિ ગાન. હેલા માત્રમાં એટલે પળ માત્રમાં જગાડું, પણ મારો પતિ ઘણા વખત પછી ઉઠી રહ્યો છે, એટલે ભક્ષ ભોજન કરાવી રાખો, નહીં તો કરશે સૌનો આહાર. રાવણે મધુમાસ અણાવ્યા, અન્ન તણો કીધો અંબાર, અપ્સરા પાસે નૃત્ય કરાવ્યા, ગાન તાન વાજે વાજિંત્ર, કુંભકર્ણ ડોલ્યો જમ મણિધર, સાંભળતા ગોવિંદ ચરિત્ર. કેવો ભક્ત છે. કષ્ટ દીધે મારો કંથ ન જાગે, એને વાલા શંકર ભગવાન, જાગશે સ્વામી મુહૂર્ત માત્રમાં, યુક્તે કરાવો સંગીત ગાન. તો એ ઉઠાડે એટલે તરત જ બોલે કે કાચી નિદ્રાએ મુજને શીદ ઉઠાડ્યો, આટલા મહિનાથી સૂતો તો છતાંય. રાવણની વાત સાંભળી કુંભકર્ણ રઘુનાથને દુભવવા માટે કડવા નંબર અગિયારમાં એને આકરા વચનોથી ટોકે છે કે આવું શું કામ કર્યું? એ કહે છે, ઘર ઘાલ્યું ભાઈ ઘેલડા, તે દુભ્યા શ્રી જગદીશ વીરા, બળિયા સાથે બાથ વીરા, કાં દુભ્યા શ્રી રઘુનાથ વીરા. સાયર જળ જેણે બાંધ્યું, જેણે દરિયો બાંધ્યો, શલ્યા તારી પુષ્પ સમાન રે, મેઘાડંબર સહેજે છેદ્યું, તોય તુને ન આવી સાન વીરા, બળિયા સાથે બાથ વીરા, કાં દુભ્યા શ્રી રઘુનાથ વીરા. જગત જીતે તે ઝેર કીધું રે, ના જીત્યા ક્રોધને કામ રે, શ્યામ કેશ ઉજ્જવળ થયા તોય મન રહ્યું તારું શ્યામ વીરા. કેટલું બધું ટોકે છે, ગરડો થયો પણ તોય તારા મનનો મેલ ગયો નહીં. એટલે રઘુનાથને દુભવવા માટે કુંભકર્ણ આકરો ઠપકો આપે છે. વૃદ્ધ થયો પણ તારી કુટેવો ન ગઈ, કાળા વાળ ધોળા થયા પણ તારું મન તો કાળું જ રહ્યું. વિભીષણ તને છોડી ગયો એટલે જ મને લંકા ઉજ્જડ લાગે છે. આવા કડવા વેચન વચન એ સંભળાવે છે. રાવણને ચેતવણી આપે છે, નહીં માનો શીખ મારી, જાશો જમપુર સ્વજન સમેત, બધાને મારીશ તું. અને આગાહી કરતો હોય એમ કહે છે, જો વાડીમાં બેસાડી જાનકી તો લઈ આવ્યો કોણ કામ? તુંથી સીતા જીતાતી નથી તો કેમ જીતાશે રામ? લાવ્યો તો વાડીમાં શું કામ છે? સીતાને તો જીતી નથી શકતો તો રામને જીતવાની શું વાતો કરે છે તું? એક હિતેચ્છુ બંધુ, શુદ્ધચિત ભાઈ તરીકે કુંભકર્ણ પ્રત્યે આપણને માન થાય. પરંતુ રાવણ જ્યારે એને કહે કે મને તો સીતામાં માતા દેખાય છે, ત્યારે એ સંતોષથી કહે છે, ધન્ય તું, તારું મન જોયું મેં ભાઈ. અને એની પરીક્ષા કરવા કટુ વચન કહ્યા એમ સમજાય. ભાઈ ખાતર તે મૃત્યુને ભોગે લડવા તૈયાર થાય છે. એમાં એનો ભાઈ પ્રત્યેનો પ્રેમ પ્રગટ થાય છે. એ યુદ્ધમાં પ્રયાણ કરે ત્યારનું એનો વિશાળ રથ અને ગિરિશૃંગ જેવા એના સ્વરૂપનું તેરમા કડવામાં પ્રેમાનંદ જે રીતે વર્ણન કરે છે એ એટલું તો લાક્ષણિક છે કે બે કડી તો જોવી જ જોઈએ.
અત્યારે હાથ નથી આવતી, પણ તમે જોજો ચોક્કસ. તેરમા નંબરના કડવાની અંદર. પંદરમા કડવામાં કુંભકર્ણ સુગ્રીવ સાથે લડે છે. રાવણના બે યોદ્ધા મંત્રી શુક સારણ હણાતા કુંભકર્ણ ભયાનક અને વિકરાળ બની અસંખ્ય વાનરોનો સંહાર કરે છે. એમને મુખમાં મૂકે છે, કરડે મરડે મચરડે ઊંચે ફેંકે, એમના હૃદય ચીરી લોહી પીવે. કડી એકાવનથી સડસઠના વર્ણનમાં એના ભીષણ સંહારનું બીભત્સ રસનું વર્ણન મળે છે. એના આસુરી અને રાક્ષસી સ્વરૂપને પ્રેમાનંદ વર્ણવે છે. સુગ્રીવ એના રથના ચૂરે ચૂરા કરે ત્યારે પગપાળો કુંભકર્ણ લડે, વાનરોને ગળી જાય, એના વર્ણનમાં એનું રાક્ષસી સ્વરૂપ પ્રગટ થાય છે. છેવટે હનુમાન સ્વેચ્છાએ સામે જઈ જલાય, એના પેટમાં જાય, એનું પેટ ચીરી નાખે, અંદરના વાનરોને મુક્ત કરે. વાનરો પેટમાંથી નીકળી જાય એની પણ કુંભકર્ણને ખબર ન પડે. એવા કવિના આલેખનમાં બીભત્સની સાથે સાથે હાસ્ય પણ પ્રગટે છે અને સાથે સાથે કુંભકર્ણની વિશાળ કાય, એનું જડત્વ, એનું જનૂન, આ બધું જોઈ શકાય છે. છેવટે રામ એના હાથ પગ છેદી છેલ્લે મસ્તક છેદે છે અને એ મરણ પામે છે. કુંભકર્ણ પ્રભુ પરાયણ દેખાય છે તો નીડર પણ છે, રાવણને ચાહનારો ભાઈ પણ છે, વીર છે અને રાક્ષસી શક્તિ ધરાવતો એવો એક પાત્ર છે. અને છેલ્લું પાત્ર મંદોદરી, રાવણની પત્ની, સતી સ્ત્રી, સતત જે રાવણને વારતી રહી છે તેવી સ્ત્રી. સમગ્ર રાક્ષસ કુળમાં દૈવી પ્રકૃતિ ધરાવતું એકમાત્ર પાત્ર મંદોદરીનું છે. તે એક સતી નારી છે. તેને આપણે આખ્યાનમાં ચાર વાર જોઈએ છે. સૌ પહેલાં એ રાવણને પોતાના અનિષ્ટ સૂચક સ્વપ્નની વાત કરવા માટે આઠમા કડવામાં રાવણ પાસે આવી વિનાશની એંધાણીઓ આપી રાવણને યુદ્ધ કરવાને બદલે રામને પગે લાગો અને માફી માંગી લો, સીતા પાછા આપી દો એવું કહે છે. ત્યારે તેનું શુભત્વ, કુટુંબ હિતકારી નારી સ્વરૂપ આપણે જોઈ શકીએ છીએ.
પણ રાવણને જે અભિમાન છે, જે ગર્વ છે, એ નર વાનરને નમવામાં એને લાંછન લાગે છે. બીજી વાર બારમા કડવામાં મંદોદરી ફરીથી રાવણ પાસે આવી યુદ્ધ ન કરવા વિનવે છે, ત્યારે રાવણ જ્ઞાન વાણીથી એને જવાબ આપે છે, રઘુનાથને હાથ હું મરણ માંગુ અને ઘણા ભોગવિલાસ ભોગવ્યા, હવે મન ઉઠી ગયું છે એવું જણાવી મંદોદરીને સંતોષે છે. આ વાણીથી સંતોષ પામી મંદોદરી યુદ્ધ માટે સંમતિ આપે છે અને પુત્ર ઇન્દ્રજીતને યુદ્ધમાં પ્રયાણ કરી કરાવી જીતીને આવવાના આશીર્વાદ પણ આપે છે. ત્રીજી વાર જ્યારે ઇન્દ્રજીતનો વધ થાય ત્યારે પુત્ર મરણના શોકથી વ્યાકુળ હૃદયદ્રાવક વિલાપ કરતી મંદોદરી રાવણ પાસે પાછી આવે છે. એક પ્રેમાળ પુત્ર વત્સલ સુકોમળ માતૃ હૃદય અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ. ચોથી વાર જ્યારે રામની પાછળ રાવણ રાવણની પાછળ રામના બાણ પડ્યા છે અને એ રામના બાણથી બચવા રાવણ મંદોદરીને વિનંતી કરે. મંદોદરી રામના બાણને પ્રણામ કરી થોભી જવા કહે, બાણ પાછા વળે, કારણ કે એક સતી સ્ત્રીનું નમન છે, બાણ પાછા વળે. એ પ્રસંગે આપણે એના સતીત્વનો પ્રભાવ જોઈ શકીએ છીએ. અહીં પણ એ રાવણને કડવા બોલના કટાક્ષ સંભળાવે છે, પણ એ તો એનું હિત ઈચ્છતી હતી એટલા માટે પણ રાવણ પર એની વિપરીત અસર થાય છે. બળતામાં ઘી હોમાય છે, અગ્નિ બળતામાં ઘી હોમાય તો અગ્નિ વધુ પ્રજ્વલિત થાય, એમ રાવણનો ક્રોધાગ્નિ પણ વધારે પ્રજ્વલિત થાય, વધારે ક્રોધથી એ યુદ્ધે ચડે. મંદોદરીનું આખું પાત્ર અહીં શુભ તત્વથી, આપણે લગભગ દરેક પ્રસંગે એનું શુભ તત્વ ભર્યું પાત્ર જ જોઈએ છે. રાક્ષસ કુળમાં આવું દૈવી પ્રકૃતિ ધરાવતું પાત્ર આપણને મંદોદરી નિમિત્તે જોવા મળે છે. ખારા પાણીમાં ઉગેલા કમળ જેવું પવિત્ર અંતઃકરણવાળું, કુળનીય હિતચિંતક, સંતાનોની પ્રેમાળ માતા, એટલે આપણા બધાનું આદર ઝીલતું એવું આ પાત્ર છે, જેનો અંગદ કેશ પકડીને ખેંચે ત્યારે એના પાત્રનું ગૌરવ હનન પ્રેમાનંદ કરી બેસે છે.